હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અત્યારે અમે તૈયાર થઈ ગયા, હું ને યોગેશ, ને અમારે જવાનું હે કેશવી સલોનમાં, jamanagarમાં છે. હું તમને બતાવી. ને મારે હે ને વાળ હે ને પરમિનન્ટ કરાવવાના હે, તો હું હે ને ઈવા હાટું જા તો એ પાર્લર તમને દેખાય. યોગેશ એ મારે ભેગા આવે ને હું જા, એટલે વાર લાગી એમાં ટ્રીટમેન્ટમાં તો તમને બધાને ખબર હે, પરમિનન્ટ કરાવીએ ને એટલે વાર લાગે. હું એ જોવા કે સો મહિનાના કરાવવા કે વરસ દી હાટું કરાવવા, એવી જોવા. અટાણે હેવ સેટ, અટાણે યોગેશને ટાઈમ જડ્યો ગાડી રૂમવાનો. બોલ, હા, ધૂળ ધૂળ ભરી
ગાડી હું આગળ હેઠ જોઈએ. ને રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં?
આ પેન્ટમાં અડાડ્યું હોય પોહો તો જોઈજો આખું હેવ રૂમે. હવારના ફ્રી બેઠા હતા.
ફ્રી નતો બેઠો જરૂર, એક મિનિટ વાળો ફ્રી નતો.
હેના શોર્ટ રીલ તો બનાવી, પણ આ વીડિયો ઉતારતા ભૂલે ગયા. એવા હતું કે મારે હે ને પેલું પેમેન્ટ આવ્યું હતું, જે મેં એડવર્ટાઈઝ કરી હતી એડ કૃષિવીર ખાતરની, તો એનું હે ને મેં થોડુંક તો થોડુંક મેં ગાયું નાખ્યું. તો જો આગળ નાખી, આ ભાઈ અમને હેલ્પ કીધી ઘણી બધી. મેં યોગેશ બે થઈને લીલું નાખ્યું. જો અમે હે ને રસ્તામાં જઈએ તો કદાચ રિલાયન્સમાં જ જાય નો, જોતા ટાયર કેટલા બધા વ્હીલ.
હમ લાગે કે
યોગેશ કે આનું કઈ નહીં તો ગમે એનું ભાડું હે ને એક લાખ રૂપિયા ઈ હે ખાલી નો, વધારે એક લાખ થી ઓછું ભાડું નહીં હોય ક્યાંય વસ્તુ પુગાડવાનું, એટલું લાંબુ મોટું હે.
વધારે
કઈ નહીં તો વીહક વ્હીલ વાળું હોય ના, હા એટલે એક સાઈડ ના મીન્સ
વધારે એક સાઈડ ના આવી
વ્હીલ નહીં હોય પંદર ઈ કદાચ એ.
હા, વીસ જેટલા તો
જો આ બાજુ લોટ્સ હોટલ આવી ગઈ, એપલ ગેટ વન. આથી અમારે પ્લોટિંગ જવાય
હમ
ને અટાણે તો ટ્રાફિક સારી એવી છે. બસ આખરે અમે હા કેશવી સલોને પૂગે જાય પછી ના વિડીયો આગળ કન્ટિન્યુ કરી.
ઓછી છે
હેલો ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે હે ને પૂગે ગયા કેશવી સલોનમાં. તો હું તમને બતાવું ને ક્યાં આવ્યું, તો કે કૃષ્ણા ચોક, યાદવનગર, રજવાડી હોટલને ઉપર કેશવી સલોન આવેલું છે. તો તમે જરૂર મુલાકાત લેજો. ને અમારે હે ને મારે જો ઘરનો પ્રસંગ આવે, મારે પરમિનન્ટ સ્ટ્રેટ વાર કરાવવા. બધાને ખબર જ છે કે અમારે ઘરનો પ્રસંગ કામ હે, મારી નણંદના મારી નણંદની સગાઈ હે, લગ્ન છે, તો બધું હે. તો આજ યોગેશ મને લેન આવે ગયા ફાઇનલ. તો હાલો, હું બધું આગળ આગળ બતાવીશ, વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. આ હે કેશવી સલોન, સ્પેશિયલ લેડીઝ માટે. તો બસ જો હે પ્રોસેસ બધી ચાલુ થઈ ગઈ ને મેં તો બોટોક્સ ટ્રીટમેન્ટ કરાવ્યું, પણ આ ભાઈ બધાય જાતના ટ્રીટમેન્ટ, જેમ કે આપણા પરમિનન્ટ વાળ સ્ટ્રેટ, મારા એક જાતના પરમિનન્ટ થાય પણ પાંચ છ મહિના સુધી રહે ને આપણે વરસ દીના કરાવવા હોય તો એ થાય, સિમ્પલ સ્ટ્રેટનર પર કરે એ, કે જેમ કે આપણે લગ્ન પ્રસંગ હોય તો બે ત્રણ દિવસ રીએ વાળ સ્ટ્રેટ, તો એ ટાઈપના કરે ને પરમિનન્ટ સ્ટ્રેટ કરે, બોટોક્સના કરે, એમ અલગ અલગ જાતના. મને ઘણા બધા તો નામય નતા આવડતા. હેલો ફ્રેન્ડ્સ, અટાણે હે ને કેટલા વાગ્યા હવે?
ત્રણ.
ત્રણ વાગ્યા ને જો મારે હે ને ટ્રીટમેન્ટ ચાલુ છે, હજે તો વાર લાગી, ચાર પાંચ તો થઈ જ જશે. હજે કલાક સુધી રાખવાનું હે. ને કયું પ્રોડક્ટ વાપર્યું?
કોપાકાબાના. કોપાકાબાના બોટોક્સ.
હા, એ પ્રોડક્ટ વાપર્યું. હજે કલાક સુધી પછી હેર વોશ કરવાનું થાય.
પછી આઈનિંગ મારશું.
આ ત્રણ વાગ્યા ને હું ને યોગેશભાઈ ફેન્ટા પીએ ત્રણ વાગ્યા. યોગેશ આવે છે ને યોગેશ સારું એવું કામ મને સપોર્ટ કીધો, અટાણા સુધી બેઠા. હજે બે કલાક થઈ જાય, કાંઈ પાંચ તો આરામથી થઈ જાય, કી ટાઈમ જાય કંઈ ખબર નથી. ને પાછું આજ કંઈક કહેતા હતા કે આજ દી હાવ ટૂંકો આવી છે ને રાત લાંબી આવી છે, એવું કંઈક ન્યૂઝમાં આવ્યું હતું કે કાં યોગેશ?
હમ. ઇન્સ્ટાગ્રામમાં આવ્યું હતું.
હમ ને અટાણે હે ને બધા જમવા ગયા એ બિચારા ત્રણ વાગે. ને સલૂન બહુ સારું હે, તમે એક વખત જરૂર મુલાકાત લેજો ને ટ્રીટમેન્ટ બહુ સારી છે ને પાછું બધુંય સારું હે, એટલે તમે એકવાર જરૂર આવજો. ને આમાં સ્ક્રીન ઉપર નંબર આપેલા જ હે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on.
અટાણે હાડા સવાઈ ગયા ને મારે જે વાળનું કામ ચાલુ છે, તમે જોતા અહીંયા.
કાન પકડવો પડશે,
હા, મારે કપડો પડશે.
ગમે પકડો તો.
આઈનિંગ મારે અત્યારે, બાકી બધી પ્રોસેસ થઈ ગઈ આપણી નોર્મલ જે આવતી હોય. ને યોગેશ આ બાજુ હે ને બેઠા.
બેહાડે રાખ્યો હવે બપોરનો આઈને.
બીજું તો કામ કામ હોય. હું આજ સવારની કેશવી સલોનમાં આવી હતી. બધાને ખબર જ છે કે મારે વાળના ટ્રીટમેન્ટ માટે આવી હતી. તો મેં આજ કઈ ટ્રીટમેન્ટ કરાવી ને અહીંયા ભાઈ કી હે એડ્રેસ આપીએ તમને.
આજે અમે બોટોક્સ ટ્રીટમેન્ટ કરેલી છે આ બેનને, અને મારું સલૂન છે યાદવનગર કૃષ્ણા ચોકમાં, બેડી બંદર રિંગ રોડ ઉપર, જામનગરમાં.
હા, કેશવી સલોન હે ને જરૂર મુલાકાત લેજો. ને સ્ક્રીન ઉપર નંબર આપેલા જ હે, તમારે કંઈ પણ વધુ માહિતી જોતી હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ને આ મેં જે ટ્રીટમેન્ટ કરાવીને પાંચ છ મહિના સુધી હાલશે, તો જરૂર ને જરૂર આ સલૂનની મુલાકાત લેજો. ને આજના વિડીયોનો એન્ડ હું આજ કરી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
ને સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં.